સાજણ તારી શેરીએ અમે રજ થઈને રેશું.
મિત્રો, સેવા મારું કર્મ, સેવા મારો ધર્મ, એ એક જ સિદ્ધાંત, એક જ ઉદ્દેશ, એક જ ધ્યેયને આગળ રાખીને ચાલતી સંસ્થા એટલે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ, શક્તિ પરિવાર. મિત્રો, આ શક્તિ પરિવાર વિશે તમને માહિતી આપું ને તો જૂનાગઢમાં હમણાં થોડા સમય અગાઉ આપણે વિડીયો દ્વારા જોયેલું કે જૂનાગઢના દુબળી પ્લોટ વિસ્તારમાં એક રાહત દરનું દવાખાનું ચાલુ કરેલું હતું, જે અત્યંત ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની સેવા માટે ઓછા મૂલ્યે અને સાવ નજીવા દરે તેમને ચિકિત્સા મળી રહે, દવાઓ મળી રહે તેના માટે ખોલવામાં આવ્યું હતું. અને મિત્રો, આજે એ જ શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ જૂનાગઢના ગરવા ગિરનારની ગોદમાં શ્રી ગાયત્રી મંદિર, ગાયત્રી શક્તિપીઠ ખાતે આજે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, આ સમૂહ લગ્ન જરૂરિયાતમંદ દીકરીઓ, અનાથ દીકરીઓના લગ્ન વિનામૂલ્યે કરાવી આપે છે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા, જેમાં કરિયાવર, રસોઈ, મંડપ સર્વિસ, સાથે સાથે અહીંનું જે લાઇટ ડેકોરેશન છે એ દરેક વસ્તુનો મિત્રો આપણે સાંજના વિડીયો દ્વારા જોશું અને આપને જાણવા મળશે કે આ સમૂહ લગ્ન જેવા તેવા નહીં પણ એક અત્યંત જાજરમાન કહી શકાય ને એવા સમૂહ લગ્ન છે. અત્યારે સવારે સાડા નવ વાગ્યા છે અને જે તૈયારીના ભાગરૂપે અમે લોકો અહીંયા આવ્યા છીએ કે કોઈ વસ્તુ કંઈ ખૂટતી કરાવતી હોય તો સવારના અત્યારના સાડા નવ વાગ્યા છે અને અમે લોકો જે બાકીની જે ચીજ વસ્તુઓ ઘટતી કરાવતી હોય તે પૂરી પાડવા માટે અત્યારના ભેગા થયા છીએ. તો સાંજે આપણે મળીએ અને વિડીયો દ્વારા આપણે સાંજે જોઈએ કે અહીંયા કેવા જાજરમાન લગ્ન શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા કરાવવામાં આવે છે.
નમસ્કાર મિત્રો, શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત તૃતીય સમૂહ લગ્ન પ્રસંગે અગાઉના બે વર્ષ આપણે કરી ચૂક્યા છીએ. આ ત્રીજું વર્ષ છે. આપણે ગાયત્રી મંદિરના પટનાંગણમાં સમૂહ લગ્નનો પ્રોગ્રામ રાખેલો છે. ત્યારે જરૂરિયાતમંદ દીકરીઓને જે કરિયાવરની લાણી આપવાઈ રહી છે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા, તેમની એક આછેરી ઝલક અમે તમને બતાવી રહ્યા છીએ. કરિયાવરની યાદીમાં નાનામાં નાની વસ્તુથી લઈ અને શક્ય હોય ત્યાં સુધી મોટામાં મોટી વસ્તુ અમે આપવાના પ્રયત્ન કરી રહ્યા છીએ. જેમાં આપ જોઈ શકો છો, ફર્નિચર સ્વરૂપે એક કબાટ છે, શેટી પલંગ છે, ગાડલું છે, ઓશિકા છે, વાસણોમાં ઘણી બધી યાદીઓ છે, ચેર છે, ઉપર જોઈ શકો છો તમે ગેસનો સ્ટવ છે, જગ છે, કુકર છે. પ્લાસ્ટિક વેરમાં પણ ઘણી બધી વસ્તુ અમે આપી રહ્યા છીએ. નાનામાં નાના સોનાના દાણાથી લઈ અને કપલ ઘડિયાળ વગેરે વગેરે વસ્તુઓ. સાડીઓમાં પણ અમે સાત આઠ સાડીઓ અમે આપીએ છીએ, ચણિયાચોળી આપીએ છીએ. આ તમામ વસ્તુ અમે જરૂરિયાતમંદ દીકરીઓને અમારાથી જેટલું પહોંચી શકાય એટલું છે ત્યાં સુધીના પ્રયત્નમાં અમે આપી રહ્યા છીએ. આ અમારા કરિયાવરની એક રૂપરેખા છે.
માથે રૂડી પાઘલડીને રંગે રે રૂપાળો જો, વાકલડી મૂછો રે એની હાવજ જાણે આયો જો. હૈયે રે ચિતરાયો વાલો રે ગુજરાતી, લાગે વાલો વાલો વાલીડો ગુજરાતી. હૈયે રે ચિતરાયો વાલો રે ગુજરાતી.
સવારના સમયે મેં કીધું હતું કે શક્તિ પરિવાર દ્વારા અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. એ સમૂહ લગ્નનું જે વિધિ છે એ ચાલુ થઈ ગઈ છે. દરેક સ્વયંસેવકો પોતપોતાની જવાબદારી સારી રીતે નિભાવી રહ્યા છે અને અહીંયા ઓર્કેસ્ટ્રા પણ અવેલેબલ છે, તો ઓર્કેસ્ટ્રાનો પણ આપણે આનંદ માણશું. અને સાથે સાથે થોડું અંધારું થાય એટલે અહીંનું જે લાઇટ ડેકોરેશન છે એ પણ હું તમને બતાવીશ. વિડીયોમાં બન્યા રહેજો અને આપણે માણીએ શક્તિ પરિવાર દ્વારા આયોજિત સમૂહ લગ્ન. જે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે સમૂહ લગ્ન છે તેમાં અત્યારે ઠંડા પીણાની પણ સગવડ આપવામાં આવી છે.
सजली राहे मंगल गावे मन उपजी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनोरी ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा पणियारी रे, शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर जायो धन बरसायो धन सुख वालो जी रे।
જય માતાજી, જય માં કરણી. હું રાજકોટ ભૂપતસિંહ જાડેજા, કરણી સેના જિલ્લા અધ્યક્ષ. હવે આજ અમે જુનાગઢ ભાઈ શ્રી આપણા શક્તિ શક્તિ પરિવારમાં અમે આજ પધાર્યા છીએ. અમને આમંત્રણના હિસાબે શક્તિ પરિવારના જે આયોજકો છે એમાં આશીષભાઈ રાવલ, કિશોરભાઈ ખંભોળિયા, પરેશભાઈ અને એક રાજુભાઈ, આ બધા મિત્રો એટલું સરસ ને સારું કાર્ય કરે છે કે અમારે રાજકોટથી અહીંયા ફરજિયાત અહીંયા હાજરી દેવા આવવું જ પડ્યું. એ આજે જે સમૂહ લગ્ન કરાવે છે ગરીબ બાળાઓના જે લગ્ન અને કંઈક સો અઠ્ઠાણું જેવી ઓલી જે આપે છે કરિયાવરમાં, તો આજ આ બધું જોઈને અમે બહુ ખુશ થયા છીએ અને ધન્યવાદને પાત્ર છે આ બધા આયોજકો, બધા ભાઈઓ.
આયો રે શુભ દિન આયો રે, આયો રે શુભ દિન આયો રે, ઓ આયો રે શુભ દિન આયો રે.
तुम जो आए जिंदगी में बात बन गई, इश्क मजहब इश्क मेरी जात बन गई।
શક્તિ પરિવાર દ્વારા જે સમૂહ લગ્નનું આયોજન છે ખરેખર બહુ ભવ્યથી ભવ્ય છે અને અમે એ જોઈને અચંબો પામી ગયા કે ખરેખર સમૂહ લગ્ન આવા હોવા જોઈએ કે દરેક જ્ઞાતિને અને હરેકને એવી બધી વસ્તુ આપી છે ત્યારે આપણને થાય કે કોઈ ઘરે લગ્ન કરતા હોય એના કરતાં પણ વધારે વસ્તુ અહીં આપેલી છે. એ ઉપરાંત જ્યારે જ્યારે આવા પણ તમે લોકો કાર્ય કરો, જે તમે લોકો ટ્રસ્ટીઓ જે આજે ત્રણ ત્રણ મહિનાથી મહેનત કરી રહ્યા હો, આજે તમને એનું ફળ અત્યારે તમને મળ્યું. એ ફળરૂપી જે તમારા ત્રણ મહિના બરબાદ થયા, પણ એના કરતાં વધારે કિંમતી સમય હોય તો આજનો દિવસ આ ઘડી. હું તમામ કાર્યકરો, તમામ ટ્રસ્ટીઓને સતત વંદન કરું છું. સતત આવી મહેનત કરતા રહીજો અને આપણા સમાજને, સમાજ કોઈ પણ સમાજ હોય એને આવી રીતે પ્રોત્સાહન કરી અને હરેક વખતે આ કાર્ય કરતા રહીજો. જય મહાકાલ.
हो तुम जो आए जिंदगी में बात बन गई, सपने तेरी चाहतों के सपने तेरी।
જય મહાકાલ મિત્રો, આપણે અત્યારે જુનાગઢની અંદર ગાયત્રી માના સાનિધ્યમાં શક્તિ પરિવાર તૃપ્તિ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન ગોઠવાયેલું છે, જેમાં અમારે આશીષભાઈ એમ રાવલ, કિશોરભાઈ ખંભોલિયા, જેમ આપણે પરેશભાઈ પરમાર છે, જે તમે જે આ આયોજન બધું ગોઠવેલું છે. અમે આજે રાજકોટથી મહાકાલ સેનાના જે આપણે રાજકોટ જિલ્લાના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ સિદ્ધપુરા, અમારે કરણી સેનાના અધ્યક્ષ શ્રી રાજકોટ જિલ્લાના ભૂપતસિંહ જાડેજા, સૌ અહીંયા તમારા આપના સૌ મિત્રોનું આમંત્રણને માન આપીને અમે સૌ પધારેલા છીએ અને અમે સૌ તમારી સાથે છીએ. તમારી ટીમનો ખૂબ ખૂબ આભાર છે કે તમે આવું આયોજન કરો છો, કરતા રહેશો અને કાંઈ પણ જરૂર પડે તો રાજકોટની અંદર કરણી સેના, મહાકાલ સેના આપની સાથે છે કોઈ પણ બાબતે. બરાબર? જય મહાકાલ.
दिन है सोना और चांदी रात बन गई। हो तुम जो आए जिंदगी में बात बन गई।
નમસ્કાર મિત્રો, શક્તિ પરિવાર શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા આ ગાયત્રી મંદિરે તૃતીય સમૂહ લગ્નનું આયોજન ચાલુ થઈ ચૂક્યું છે. આપ સૌ જોઈ રહ્યા છો, દરેક જગ્યાએ મંડપની અંદર વરકન્યા પધારી ચૂક્યા છે.
તારી આંખોમાં હું ખોવાઈ, તારા પ્રેમમાં રંગાઈ, કહું તને તો શું કહું, ડોર આ પ્રીતને બંધાઈ કે મારા મનડાના મીત,
મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, જય સિયા રામ. મિત્રો, આજે શક્તિ પરિવારના તૃતીય લગ્ન થઈ રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે નવ દંપતીઓ ફેરા લઈ રહ્યા છે અને એની આજે તમને એક પોતાના પિતા અને જે દીકરી માટેની ખુશી હોય એ દિલથી આપ લોકોને કહું છું, શક્તિ પરિવારના આંગણે આજે આ દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડી રહી છે તેની ખૂબ જ ખુશી, હૃદયથી ખુશી થાય છે કે આ દીકરીઓ માટે અમારી ટીમ કંઈક કરી, અમારી ટીમ કંઈક કરી શકી છે. અને જે લોકોએ અમને સાથ સહકાર આપ્યો છે, જે દાતાશ્રીઓ, ડોનરશ્રીઓ, કરિયાવર જે લોકોએ અમને ખોબલે ખોબલે ભરી ભરીને આપ્યો છે તે તમામ લોકોનો હું દિલથી આભાર માનું છું. શક્તિ પરિવાર, શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ હંમેશને માટે એનો ઋણી રહેશે. બસ વધારે મિત્રો નહીં કહું, બસ આ એક લાગણીના શબ્દ હતા એ તમારા સુધી અમારા મીડિયા દ્વારા પહોંચાડવાની મારો પ્રયાસ છે. બસ આ રીતના જુનાગઢવાસીઓ સાથ સહકાર આપતા રહ્યો. અસ્તુ.
કે મારા મનડાના મીત મેં તો બાંધી છે પ્રીત, મારા મનડાના મીત મેં તો બાંધી છે પ્રીત. પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં, પ્રીત જન્મો જન્મની ભૂલાશે નહીં.
જ્યારે સમૂહ લગ્નમાં જોડાતા હોય છે ત્યારે આ જીવનનો પ્રસંગ એવો હોય છે કે એકલા લગ્ન કરીએ, સમૂહ લગ્નની અંદર ન જોડાઈએ, ઘરે લગ્ન કરીએ, ઘરના આંગણે લગ્ન કરીએ. મા બાપની પણ એવી ઈચ્છા હોય કે આપણી દીકરી આપણા આંગણેથી એને વડાવીએ, પરંતુ આ પ્રકારના સમૂહ લગ્નની અંદર જોડાઈને તમે પણ એક નવો રાહ ચીંધ્યો છે. આવનારા જે પણ યુગલો હશે એ લગ્ન કરતા હશે એને પણ સમૂહ લગ્નમાં જોડાવા માટેની એક પ્રેરણા આપી છે. જ્યારે સમાજે આપણા માટે આટલું બધું કર્યું, આ પ્રકારનું આયોજન કર્યું, આયોજકોએ પણ આ સમૂહ લગ્નનું આયોજન કરવા માટે થઈને લગભગ દોઢ બે મહિનાથી આની તૈયારી કરતા હશે અને કદાચ શક્તિ પરિવારના સભ્યો ચોથા સમૂહ લગ્નની પણ તૈયારી આજથી શરૂ કરી દેશે, કરી દીધી હશે. અને જે રીતે ઘરે પ્રસંગ હોય અને એક દીકરા એક દીકરીને પરણાવવા માટે થઈને મા બાપ વર્ષોથી ચિંતા કરતા હોય, ત્યારે આટલા બધા દીકરા દીકરીઓને પરણાવવા માટે થઈને શક્તિ પરિવારના સભ્યોએ ચિંતા કરી છે.
બધા આયોજકોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને મા ગાયત્રીને અને મા વાઘેશ્વરીને પ્રાર્થના કરું કે તમે કાયમ માટે આ જેટલા અહીંયા બેઠા છે, દીકરીઓ બેઠા, દીકરા બેઠા, માત્ર આ લોકો મેરેજ કરાવી દે પણ ઘર સંસાર તો તમારે ચલાવવાનો. તો બધી દીકરીઓને ખાસ સલાહ, ક્યાંય ઉષાતુષીમાં નહીં આવવાનું, જાતું કરજો, થોડુંક જાતું કરશો ને તો બહુ મજા આવશે. અને છોકરાઓને પણ બધાને કહું કે તમે એને જ્યારે લઈ જાઓ ને ત્યારે એ પણ તમારી ધર્મપત્ની છે. આ ચાર ફેરા ફરો ને ત્યારે એમાં સોગંદ ખવડાવવામાં આવે. એટલે તમે લોકો પણ ખૂબ ધ્યાન રાખજો, તમે આખી જિંદગી સુખી રહ્યો એવી મા ગાયત્રીને મેં વાઘેશ્વરી મા પાસે પ્રાર્થના કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ, આ શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટની રચના કેવી રીતે થઈ હું આપને કહું કે અમારો આશીષભાઈ મારો નાનો ભાઈ સમાન છે અને હંમેશા એમને આશીર્વાદ એવા જ આપ્યા છે કે ખૂબ આગળ વધે. જુનાગઢની અંદર જ્યારે કોઈ પણ જગ્યાએ એ કોઈ ક્ષેત્રની અંદર નહોતા ત્યારે એવું કીધું કે થોડાક સમાજની સેવામાં પૈસા તો બધાય બનાવી લે, પણ પોતાની તાકાત ઓળખ બનાવવાની હોવી જોઈએ. આ એણે એની તાકાત આજે સર્વ સમાજ, અમે બધાય તો માત્ર ને માત્ર બ્રાહ્મણ બ્રહ્મ સમાજની જ સેવા કરીએ છીએ, બ્રહ્મ સમાજના જ કાર્યક્રમો કરીએ છીએ, પણ બ્રહ્મ સમાજમાંથી એક પ્રમુખ તરીકે આગળ વધી જ્યારે બે વર્ષ અમારા સમસ્ત બ્રહ્મ યુવા સંગઠનના પ્રમુખ આશીષભાઈ રહ્યા, ત્રણ વર્ષ રહ્યા, સોરી મારી ભૂલ થઈ ગઈ, પણ આ આશીષભાઈએ બ્રહ્મ યુવા સંગઠનને જુનાગઢની અંદર અનેક ઓળખાણ આપી અને સાથે સાથે પોતાની ઓળખાણ ઊભી કરી અને ઊભી કર્યા પછી એમણે આ શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ બનાવ્યું. એની અંદર ના એના માધ્યમથી આ કાર્યક્રમ આયોજન થયું છે. મિત્રો, એક વસ્તુ ખાસ કહેવાની છે માતાઓ બહેનો, કે પોતાની દીકરીના લગ્ન હોય અને જે ઉજમ હોય ને એવો સાફો પહેરીને આજે આશીષભાઈને એમને આ ઉજમ છે કે આ મારી દીકરીઓના જ લગ્ન છે એવી રીતે એમને આયોજન કર્યું છે. આજે આપણે આપણી દીકરીઓના લગ્ન કરવા હોય, આપણા દીકરાના લગ્ન કરવા હોય ત્યારે પરિસ્થિતિ કેવી હોય છે કે પંદર દી અગાઉ, વીસ દી અગાઉ આપણે વાડી બુકિંગ કરાવીએ, આપણે કેટરિંગ વાળાને મળીએ. પણ આશીષભાઈએ એક એવી ટીમ તૈયાર કરી છે અને માત્ર માઇકની અંદર બોલી જવું અને વયું જવું સન્માન લઈને, એના કરતા આશીર્વાદ છે ને એ મોટા છે. અહીંયા બેઠેલા તમામ વરકન્યાઓને પણ કહું છું કે આવતા સમયની અંદર તમે જે જગ્યાએ હોવ, તમે જે જગ્યાએ હોવ પણ એટલું યાદ રાખજો કે શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટનું આયોજન એવું થાય કે સમૂહ લગ્ન છે આવતા વર્ષે, તો તમારાથી પણ કોઈ જગ્યાએ પહોંચાય ને આપણી ફોન બુકમાં જોવાનું, આપણી ફોન બુકમાં પાંચ ફોન એવા થાય ને કે આ શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ એને સારામાં સારું આયોજન કરે છે, આપણે એને મદદ કરવી જોઈએ. અને આપણી આ ફરજ બને છે. આપણી આ ફરજના ભાગરૂપે જ્યારે દીકરા અને દીકરીના પ્રસંગ કરવા મા બાપ વ્યાજે પૈસા લઈ અને મોટા મોટા આયોજન કરતા હોય અને એની અંદર જો આવા ચેરિટેબલ ટ્રસ્ટ અહીંયા આયોજન કરતું હોય ને તો એને ખરેખર ધન્યવાદને પાત્ર છે. આજે જે મને એનું સન્માન મળ્યું છે, આ સન્માનને લાયક હું નથી. આ સન્માન મારે ખરેખર આ લોકોનું કરવું જોઈએ. આ સમગ્ર શક્તિ ચેરિટેબલનું ટ્રસ્ટનું સન્માન મારે પરશુરામ જયંતિના દિવસે હું આમનું બધાનું કરીશ. પરશુરામ જન્મ મહોત્સવની અંદર જ્યારે દસ હજાર ભૂદેવો એક સાથે હશે ને ત્યારે મારા આશીષભાઈનું, મારા નાનો ભાઈ અને દીકરા સમાન છે એમનું, અને અમારા રાજુભાઈ મારા મોટા ભાઈ છે, એ બધાનું કે જેમણે અહીંયા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટમાં કામ કર્યું છે, આવું વચન આપું છું. મહાદેવર, જય માતાજી, જય ગાયત્રી માં.
માં ગાયત્રીના સાનિધ્યની અંદર ગરવા ગિરનારની ગોદમાં, ત્યારે બસ હું અહીંથી એ જ આશીર્વાદ સર્વ પ્રભુતામાં પગલાં પાડનાર નવ દંપતીઓને આપીશ કે આપનું જીવન સદાને માટે પરમાત્માની છત્રછાયામાં, માતાજીના સાનિધ્યની અંદર જીવન પૂર્ણ સુખ, શાંતિ, આનંદ અને ખુશીથી સંપન્ન રહે. સદાને માટે પરમાત્માની અને માની શક્તિ આપના દાંપત્ય જીવનને ખૂબ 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 સુખી રાખે. અને એટલું હું જરૂર કહીશ કે જિંદગીને જીવવી સહેલી છે, પણ એક વાત હંમેશા યાદ રાખજો કે જિંદગીને આપણે જીતવાની છે અને જિંદગીને ત્યારે જ જીતીશું કે જ્યારે જે ઘરની અંદર દીકરી અત્યારે જઈ રહી છે એ ઘરને દીકરી પોતાનું માને, અને જે ઘરમાં જઈ રહી છે એ પરિવાર એ દીકરીને પોતાની દીકરી માનશે, ત્યારે એ પરિવારની અંદર સદાને માટે સુખ અને શાંતિની વરસાદ થશે અને ક્યારે પણ તમારું જીવન એ દુઃખ અને અશાંતિથી દૂર રહે અને સુખ અને શાંતિની વરસાદ સદા માટે તમારા જીવનમાં, તમારા પરિવારની અંદર વરસતી રહે એવા હું ખૂબ દિલથી પરમાત્માના આશીર્વાદ, દેવીના આશીર્વાદ આપું છું. ઓમ શાંતિ.
આ આશીષ ઉપર ખરેખર પરશુરામના, મહાદેવના અને કુળદેવના ખરા અર્થમાં આશીષ છે. એટલે એણે જે શબ્દ વાપર્યો ને કે અમને ભૂલી નહીં જતા, એ એટલા માટે કે અહીંયા જેટલા પણ દીકરી દીકરાઓના લગ્ન થયા છે એમને અહીંયા જે કાંઈ પણ અનુભવ થયો હોય એ અનુભવ તમે બીજે શેર કરજો. ખાસ હું એ ભૂલી ન જતા એ શબ્દનો અર્થ એટલા માટે કરવા આવ્યો છું કે તમે લોકો અહીંયા તમને જે સારો અનુભવ થયો હોય એ તમે દુનિયામાં એ મેસેજને પાસ કરજો, જેથી કરીને તમારા જેવા બીજા દીકરી દીકરાઓને પરણાવવા માટે એમના સમૂહ લગ્નમાં તમે જોડાઈ શકો એ માટે તમારો મેસેજ પણ પાસ કરજો. શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા માટે તમારી સેવામાં હાજર હતું, છે અને રહેશે. અને શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના તમામ સદસ્યોને મા ગાયત્રી, મા વાઘેશ્વરી, ગિરનારી મહારાજ, મા અંબાજી અને મહાદેવ ખૂબ ખૂબ અને ખૂબ શક્તિ આપે એવી મા શક્તિને પ્રાર્થના. મહાદેવ હર.
પ્રતિજ્ઞા લઉં છું, ગર્ભના જાતિ પરીક્ષણ માટે દોષિતોને કાયદા દંડિત કરવામાં રાજ્ય સરકારને મારાથી બનતી પૂરી મદદ કરીશ. હું હંમેશા સ્ત્રી શક્તિનું આદર સન્માન કરીશ અને તે આત્મનિર્ભર બને તે માટે પૂરક બનીશ. ધન્યવાદ. Thank you.
Mahadev હર. આજે ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ શક્તિ પરિવાર દ્વારા સમૂહ લગ્ન ત્રણનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં અમો કાર્યાલયની અંદર બેસી અને જવાબદારી સંભાળીએ છીએ અને દરેકને અમે વિનંતી કરીએ છીએ કે આ સેવાકીય કાર્યની અંદર આ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે યોગ્ય યોગદાન આપશો એ અસ્તુ.
મહાદેવર, જય માતાજી. આજ રોજ ચોવીસ બે ચોવીસના જે સમૂહ લગ્ન કરવામાં આવેલ છે શક્તિ પરિવાર ટ્રસ્ટ તરફથી, જેમાં ફંક્શનની અંદર દરેક સર્વ જ્ઞાતિ કોઈ ભેદભાવ વગર, કાંઈ ચાર્જ લીધા વગર, જેમ કે રસોઈની અંદર શુદ્ધ ઘીની અંદર લચકો, દાળ, ભાત, શાક, જે આપણે લગ્નના મિષ્ટાનની અંદર આપણે જે ઘરે રસોઈ બનાવીએ છીએ સાત્વિક ભાવથી ચોખા ઘી એવી રસોઈ અને શુદ્ધ ભાવનાથી રસોઈયાઓએ પણ મહેનત કરેલી છે અને સારી એવી વાનગી બનાવેલી છે, જેથી કરી દરેક આવેલા મહેમાનો, માનવતા મહેમાનો, વીઆઈપી મહેમાનો વગર સંકોચે ભોજન ગ્રહણ કરે, પ્રસાદ કરે અને શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી બધા નવ ડુંગર યુવતીઓને આશીર્વાદ આપી એવી ભાવનાથી મહાદેવ હર.
સ્ટીમ ઢોકળા અત્યારના જે તૈયાર થઈને ગરમા ગરમ અહીંયા પીરસવામાં આવે છે, એ ભાઈ આપ અહીં જોઈ શકો છો. ભાઈ મહેનત કરી રહ્યા છે, પ્રતાપભાઈ. અને આ જે લાઈવ સ્ટીમ ઢોકળા છે એકદમ સરસ રીતે તૈયાર થઈ રહ્યા છે. સ્વામી રોટી અત્યારના બની રહી છે, સાથે પૂરી. સાથે અહીંયા આપ જોઈ શકો છો એક પનીરની સબ્જી તૈયાર થઈ રહી છે. સાથે સાથે પનીરની સબ્જી સાથે અહીંયા ઊંધિયું, આ ઊંધિયું તૈયાર થઈ રહ્યું છે અને આ દાલ ફ્રાય, ભાત, સલાડ, ફ્રાઇમ્સ, મગ, ચણા, મઠ, છાશની પણ સુવિધા છે.
તો મિત્રો, આજે તારીખ ચોવીસ બે બે હજાર ચોવીસના રોજ જે શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું જે આયોજન કરેલું હતું, મેં આ વિડીયો દ્વારા આપને જણાવ્યું. અને આપને આ વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને શક્તિ ચેરીટેબલ ટ્રસ્ટ સેવાકીય કાર્યો કરતા રહે એ ભાવનાથી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Thank you.